આજે અમારા સિડોસણા ગામ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા, એમાં જે બગીચો હતો એની સફાઈ અભિયાન ચાલુ છે. તો પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, કારણ કે અહીંયા સાપ, જાનવરો, ઝેરી જીવજંતુઓ બહુ નીકળતા હતા, તો ગામજનોને બહુ તકલીફ પડતી જવા આવવામાં. તો મિત્રો,
નમસ્કાર.
આજે સિડોસણા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા, તો એક બગીચો છે, તો એમાં સફાઈ અભિયાન ચાલુ છે. તો અમારા મિત્ર, પરમ મિત્ર એવા પંકજભાઈ, શું કરો પંકજભાઈ?
આ સેવાનું કામ કરીએ ભાઈ. રસ્તો ખરાબ દેખાતો હતો યાર, આ દાદાની બીક લાગતી હતી, તો રોજ સાપ, એરું, કાન ખજૂરા બધું દેખાતું હતું, તો કીધું સફાઈ કરીએ.
આ અમારા અરવિંદભાઈ, આ અરવિંદભાઈ જો.
અહીંયા રસ્તામાં જવા આવવામાં તકલીફ પડતી હતી. વત્તા શું હતું કે સાપ ને એવું બધું આવતું, છોકરાઓ અહીંયા રમતા હોય, જતા હોય, ચોમાસાનો ટાઈમ છે, એના હિસાબે આ સાફ સફાઈ અભિયાન અમે ચાલુ કર્યું છે.
આ હોળિયા તો એને નહીં ફાવે એવું.
ચલો જો મિત્રો, જો એ આ કામગીરી જો, એ આ રસ્તાની કામગીરી ચાલુ છે.
હા, બોલો પટેલ. હા,
જો આ જો અમારા પંકજભાઈ, અરવિંદભાઈ અને પૂનમભાઈ પણ છે, સાહિલભાઈ પણ છે અને અમારા,
વચ્ચે તો સાપ તો નીકળ્યા નીકળ્યા, પણ અજગરે નીકળ્યો હતો, એટલે અમારા સફાઈ અભિયાન
હા જો મિત્રો,
એ ના કહેવાય, એવું ના.
કરવું પડ્યું.
આમાં જે સાપ છે, એર સાપ એ નાગણી કહી શકાય, જે કહીએ એ અમારો આ રસ્તો હતો કાયમનો, તો એમાં નીકળે છે. તો અમે આજે સફાઈ અભિયાન હાથ ધર્યું છે, બરાબર? તો અમારા પૂનમભાઈ બે શબ્દો કહે છે. પૂનમભાઈ,
સાપ તો દાડામાં 3 થી 4 વાર નીકળે હ, અને મને બહુ તકલીફ પડતી હતી આવવા જવામાં, એટલે કીધું આજ તો લઈ જ લઈએ.
બરાબર,
રવિવારે સન્ડે હતું અને સફાઈ અભિયાન બરોબર કરી.
ઓકે, બરાબર. ડન. તો અમારું જે પિન્ટુ છે, બરાબર, એ પિન્ટુ બધા માટે પાણી લઈને આવે છે.
લો પપ્પા, પાણી બધા પીવડાવો.
તમે જોઈ લો, પિન્ટુ ઠંડુ પાણી ફ્રીજમાંથી લાવ્યો ને, તો મને તો પપ્પાને તો પીવડાવશો જ, પણ આપણા બધા જે મિત્રો છે ને એ મદદ કરવા આવ્યા છે પપ્પાની સાથે, બરાબર? તો એમને પણ થોડું થોડું પાણી પીવડાવો. ચાનો ઓર્ડર આલો. પિન્ટુ, તાર મમ્મીને કહી દેવાનું કે સારામાં સારી 5 ટકાની ચા મૂકી દે. પુણે જો સફાઈ અભિયાન માટે જોતા હોય તો અમારી બંકા ટીમ તૈયાર છે સિડોસણાની, બરાબર? તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. તો અમારો સંપર્ક કરવો, નંબર 9409465812. પિન્ટુ, શું લઈને આવ્યો તો?
માજા.
માઝા કેટલા વાળી છે?
200.
200 વાળી. એટલે આપણા જે આપણા મિત્રો જે સફાઈ અભિયાન કરે છે એમના માટે લાવ્યા છે ને, તો આવો નજીકથી બતાડીએ સફાઈ અભિયાન કેવું ચાલે છે.
આ મારા
અમારા વાસના વડીલ છે, એ એમની દેખરેખ નીચે અમે આ કામ કરી રહ્યા છીએ.
એમને પેલા આપીએ.
તો પહેલું આપણે શરૂઆત આપણા વડીલને આપીએ, એવા અમારા કાકાશ્રી.
લે લે લે, બસ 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 બસ.
બસ લો, મારા વડીલનાથી શરૂઆત કરીએ, લો. અને અમારા શિલ્પાબેન આવે છે, આવો આવો આવો.
આવો.
અમારા શિલ્પાબેન જો એક જાગૃત મહિલા છે અને સફાઈ અભિયાન જોવા આવે છે. કેવી સફાઈ અભિયાન થાય છે તો તમે જોઈ શકો છો. મહિલા પણ આવે છે. હવે જો આવો.
મેં આ બધા.
આ અમારી બંકા ટીમ, આ અમારી બંકા ટીમ છે, જોઈ લો.